જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું Jignesh Rathod. મિત્રો, વાત કરવાની છે ભાણવડ તાલુકાના કૃષ્ણગઢના જે પાંચ ટીંબાના જે દેવીપૂજક જે રાયધનભાઈ દેવીપૂજક છે અને તેમને જ્યાં ઝૂંપડી બાંધી રહેતા હોય અને જે નાના માણસો હોય છે, જે દેવીપૂજક હોય છે અને જે કુદરતી રીતે જે આફત એની માથે પડી હોય જે ઝૂંપડા માથે, કારણ કે જે તાર હોય છે, તાર જે થાંભલાના તાર હોય છે, એમાં જે શોર્ટ સર્કિટના કારણે જે તેમનું ઝૂંપડું બળગી હળગી ગયું છે. શોર્ટ શોર્ટ સર્કિટ થયો એટલે જે તિખારા ખર્યા હોય જે ઝૂંપડા માથે અને એ ઝૂંપડા બળીને ખાખ થઈ ગયું છે. એમાં જે રાયધનભાઈ જે ગરીબ માણસો હતા અને જે ઝૂંપડામાં રહેતા હતા એની બધી વસ્તુ, જે કાંઈ પૈસા હતા, જે ઘઉં, તેલ, જે કાંઈ વસ્તુ બધી હતી અને જે કપડાં અને જે ગોદડા અને બધી વસ્તુ હળગીને રાખ થઈ ગઈ છે. એટલે જે મનસુખભાઈ રાઠોડને જે ફોન કરવામાં આવ્યો અને જે મનસુખભાઈ રાઠોડે જે પણ કાયદાકીય પણ એને સલાહ આપી અને જે મનસુખભાઈ રાઠોડ દ્વારા જે એકવીસો રૂપિયા પણ દેવામાં આવ્યા અને જે કૃષ્ણગઢના જે એક અંશાબેન છે તેમને પણ જે પૂજા એ આપવામાં આવી છે, ઘઉં ચોખાની કીટ જે કાંઈ આપવાનું એ આપ્યું છે અને જે માણસો પણ મનસુખભાઈ રાઠોડે મોકલ્યા છે. એટલે ઘણા બધા લોકો વિરોધ કરતા હોય છે મનસુખ રાઠોડનો, પણ ભલે વિરોધ કરવો એનો કોઈ વાંધો નથી, પણ મનસુખભાઈ રાઠોડ કોઈનો વિરોધ નથી, કોઈ સમાજનો વિરોધ નથી, કારણ કે મનસુખભાઈ રાઠોડ ઘણી બધા સમાજના કામ કરેલા છે. આ લોકોને તો આવી આફત આવી છે એટલે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો લઈને એકવીસો રૂપિયા અને જે કાંઈ પૂજ્યા તે મનસુખભાઈ રાઠોડે આપ્યા છે. ઘણા બધા પણ દેવી પૂજકના પણ અગાઉ પણ કામ કરેલા છે, એ પણ એવિડન્સ પુરાવા છે. એટલે આપણે એવિડન્સ પુરાવા કોઈને દેવાની કાંઈ જરૂર નથી. મનસુખભાઈ રાઠોડ તો ઘણા બધા લોકોના અને જે ગરીબ આવા માણસો હોય એને મદદ કરે છે. તો મિત્રો, આ આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો. જે કૃષ્ણગઢના છે અને જે પાંચ ટીંબાના છે અને જે રાયધનભાઈ જે દેવી પૂજક જે શોર્ટ સર્કિટના કારણે જે આ ભાઈનું જે ઝૂંપડુંને હળગીને ખાખ થઈ ગયું છે અને જે મનસુખભાઈ રાઠોડે જે સરપંચ હારે પણ વાતચીત કરશે અને જે મનસુખભાઈ રાઠોડ દ્વારા જે એકવીસો રૂપિયા પણ ગૂગલ પે ગૂગલ પેમાં દેવામાં આવ્યા છે અને જે નાના જે સ્થાનિક છે જે બેન હંસાબેન તેને પણ જે એક કીટ દેવામાં આવી છે અને જે મનસુખભાઈ રાઠોડ દ્વારા જે માણસો પણ મોકલવામાં આવ્યો છે ઝૂંપડું રિપેરિંગ માટે. તો મિત્રો, આ કોલ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો એટલે આગળ મોકલજો. એટલે ઘણા બધા લોકો જે મનસુખભાઈ રાઠોડનો વિરોધ કરતા હોય તે હાવ ખોટો છે. અમે પહેલાં પણ કહેવી છીએ અને અત્યારે પણ કહેવી છીએ કે જે મનસુખભાઈ રાઠોડનો તમે ખોટે ખોટો જે વિરોધ કરો છો એ કોઈનો દુશ્મન નથી, કોઈ સમાજ વિશે કોઈ કાંઈ એને વાંધો નથી, બરોબર, બધી સમાજના કામ કરતા જ હોય છે. તો સાંભળો, જે કૃષ્ણગઢના જે પાંચ ટીંબાના જે રાયધનભાઈ દેવી પૂજકનું જે ઝૂંપડું હળગી ગયું હતું શોર્ટ સર્કિટના કારણે અને જે મનસુખભાઈ રાઠોડને જે આ ભાઈએ ફોન કર્યો અને જે મનસુખભાઈ રાઠોડે એકવીસો રૂપિયાની સહાય કરી અને આગળ પણ કાયદાકીય જે કાંઈ થશે પ્રોસેસ જે સરપંચ સાથે વાત કરી અને કાયદાકીય વાતચીત કરશે અને આગળ વધશે. સાંભળો. જય ભીમ, જય સંવિધાના.
કરે એકવીસો રૂપિયા, બે મણ ઘઉં અને તાલપત્રી બધું લેવામાં આવે અને ગરીબ માણસને દે સહાય.
અને હજી એક ફેર મનસુખ રાઠોડ બોલતો.
અને મનસુખભાઈ રાઠોડ અમને આ સહાય ગરીબ માણસને કરે ને આ ઝૂંપડું હરગી ગયું અમારું.
હવે મિત્રો તમે જે આ ભાઈને સાંભળ્યા એ કૃષ્ણગઢના જે રાયધનભાઈ હતા ને જે તેમનું ઝૂંપડું હળગી ગયું તમે સ્પષ્ટમાં જોઈ શકો છો. અને હવે આગળ તમે વિડીયો સાંભળો. હવે
હા,
હાલો સાહેબ, અમારે આ રવિવારે ઝૂંપડું હરગી ગયું એનું કઈ સહાય બાય આવે?
કોણ બોલો?
હું રાયધન બોલું, વાઘરી છે દેવીપુજક અને કૃષ્ણગઢ ગામ નવા ટીંબા,
હમ. તાલુકો
તાલુકો ભાણવડ.
અને કૃષ્ણગઢ ગામ છે.
આખું આમાં બધું કામ નથી રહ્યું. ત્રણ લુગડા જ્યાં અમે બધા કામે વ્યા ગયા હતા, મજૂરી કરી સાહેબ.
હા.
અને રવિવારે અહીંયા કોઈ હતું નહીં ને તણખો આ લાઇટ નો પડ્યો હતી, એ બધું હરગી ગયું. ચાલીસ ચાલીસ પિસ્તાલીસ વર્ષનું ઘર હતું અમારું ઝૂંપડું,
હા.
બધું સાફ થઈ ગયું. લુગડા, ઠામડા, ગોદડા, ગાભા બધું હરગી ગયું, કાંઈ કોઈ વસ્તુ ના રહી.
એટલે કેમ કરતા સીગું તું કેમ કરતા?
એ માટે લાઇટ નો થાંભલો છે બરોબર, ત્યાંથી તણખા બણખા પડ્યા છે સાહેબ.
હા. ઠીક ઠીક ઠીક. તમારું
એટલે સાહેબ એક જણે મને કીધું કે તમારે ઉચિતમાં આવે કે ગરીબ માણસને સહાય કરે એવો માણસ છે કે. અને અમારે એક વાઈટ કોઈ રહ્યો નથી એ સાહેબ, તમે જોવો તો તમને હું ફોટા દેખાડું.
હા હા.
અને ઝૂંપડો ઝૂંપડો હારી ગયો એનો સીન બધો તમને દેખાડવા ઘડી.
હમ.
તમને એમ થાય કે આ ગરીબ માણસનું કાંઈ ના રહ્યો. ત્રણ છોકરા છે મારે,
હા. તમારો
અને એ છોકરાને બધું બચી ગયું, ના નકર તો છોકરાને બધા દાજી જાત.
અરે
અને ખાટાનું ઝૂંપડું હતું ઓલા, હા, કાગળનો કાગળ નાખીને આપણે એ કાગળ માથે હતું બરોબર.
હા.
એટલે એ છોકરાને રહી ગયા, બધું સાફ થઈ ગયું, એક વસ્તુ ના રહી. ગામના એ કે કે બધું બહુ થઈ કે.
હમ.
હવે સાહેબ આનો શું રસ્તો લેવાનો એ કયો મને.
હવે એમાં ઝૂંપડામાં તો શું છે કે કઈ સરકારમાં નો આવે તમને સહાય?
હે
તલાટી મંત્રી કોઈ ન્યા તમારે ન્યા આવ્યા તો જોવા?
હા, એ અહીંયા આવે છે પણ અમે હાજર નતા, અમે ગયા હતા કામે. અને વાંચી વ્યા જાય કે ભાણવડ રહીએ ઈ.
મંત્રી સરપંચના નંબર છે?
હા, સરપંચના નંબર તો છે.
હા, તો પછી સરપંચના મને નંબર દ્યો. મંત્રીના નંબર છે?
હા.
હે?
એ હા હા
તલાટી મંત્રીના?
હા, એ અહીંયા ભાણવડના છે, એ ભાણવડ એ બેન છે.
હા, પણ તમારી પાસે મોબાઈલ નંબર છે ને?
હા, નંબર તો છે, આગળ દઉં તમને.
હા, એટલે તમારું આખું નામ શું છે?
રાયધન અર્જન.
રાયધનભાઈ
અર્જનભાઈ.
હા.
અને હું અહીંયા પચીસ વર્ષથી રહ્યો સાહેબ.
હા.
અને અહીંયા જો મજૂરી કરીને માગી ભેગીને બધું કર્યું હતું, બધું એ બધું સાફ થઈ ગયું સાહેબ. આમાં એક વાઈટ કોઈ રહ્યો નથી. કહાના થાંભલા બધું હરગી ગયો. સાત આઠ મણ દાણો હતો એ હરગી ગયો.
અરે
પૈસા હતા કાંઈક દસ પંદર હજાર રૂપિયા એ હરગી ગયા અંદર.
અરે
મજૂરી કરતા હતા સાહેબ. એક તો મારો હાથ ભાંગેલ છે તો મારાથી કાંઈ બને નહીં ને છોકરી એક છે અને બાઈ છે તો એ મજૂરી કરી કરીને માન માન કરતા હતા. ત્યાં તો આવું બન્યું લ્યો.
કાંઈ કાંઈ વાંધો નહીં. બીજું કાંઈ અત્યારે ખાવા ઘઉં બહુ છે કે નથી?
કાંઈ નંબર હવે કોઈ વસ્તુ નથી. એક માંગી માંગીને અટાણે મારી બાઈ જાય ગામમાંથી બટકા માંગી આવે અને ખાઈને એવું છે.
હા,
ગોદડાય નથી રહ્યા, બે ત્રણ ગાભા દીધા ગામમાંથી.
તો એક કામ કરે, અહીંયા મારે ત્યાંથી આવી બે મણ ઘઉં ને એવું લઈ જા.
ક્યાંથી?
અહીં ગોંડલ પાસેથી.
ગોંડલ.
હા, ત્યાંથી બે મણ ઘઉં ને એવું બધું. કાંઈ તમારે મોટરસાયકલ મોટરસાયકલ છે કઈ?
હે,
મોટરસાયકલ કે એવું કઈ છે?
અત્યારે મારા છોકરા આગળ છે.
હા, તો આવજો તમે બે લઈ જજો અહીંથી બે મણ ઘઉં લઈ જા.
ગોંડલ કા?
હા
ગોંડલ, હા વાંધો નહીં. હાલો તો એ છોકરાને કહી અને એટલે ગરીબ માણસને કઈક સહાય કરો ને સાહેબ તમે.
હા હા, એ એ કરાવી દઉં.
આમાં શું કરો?
અને તારે એવડું ઝૂંપડું બોપડું બાંધવા કાંઈ જોતું હોય, ઓલે તાલપત્ર બાલપત્ર ને એવું બધું જોતું હોય તો ત્યાંથી લઈ દે, આવીને ગોંડલથી લઈ જઈએ.
હા એ હા, મારે લુગડું નથી જાય સાહેબ, આ કેનું લેવું આમાં, કારણ કે રહ્યો નથી લ્યો, શું કરું?
એટલે એમાં તારે ઓલા વાહડા ને ઝૂંપડું કરવામાં તો હું પ્લાસ્ટિક જોઈ ને તો ઓલું તાલપત્રી.
ના, તાલપત્રી જોઈને કંઈક દંડા જોઈને બધા બાંધવાના.
હા, ત્યાં ગોંડલથી જોઈ લઈ દીજે, લઈ દઉં ચાલ.
એ હા તો વાંધો ને. હાલો તો એ છોકરો નામે આવ્યું.
હા, હું આ તારા ઓલા મંત્રીને સરપંચને ફોન કરું છું, એટલે એ તને ટેકો કરશે. કદાચ સરકાર દે ન દે પણ તને સરપંચની પણ લાય તો ઓલું છોકરી લખવાનું. અરે બાપા, આમાં જિંદગી બદલી ગઈ.
સાહેબ એક વાત કરું, આ સરપંચ છે ને અમને તો કઈ જવાબ દેતો નથી કયો. અને અહીંયા છે ને પછી ત્રીસ ત્રીસ વર્ષથી રહું પણ કોઈ મકાન કે આ તે કે કઈ કરી નથી દેતા, બરોબર?
હમણાં. હા,
અને અમારે પરમેટ દાખલા હતા એ હરગી ગયો. આમાં આમાં કરવું હું લ્યો
હા, હવે
એટલે. હા
દાખલા બોલા આધાર કાર્ડ ને એવું બધું જગી ગયું?
હા બધું હરગી ગયું. એક વસ્તુ ના રે. છોકરાઓને ભણવા ઠેકા હતા એ હરગી ગયા, એના ઓલા ફોટા હતા એ હરગી ગયા.
એમને અહીંયા આજુબાજુ કોઈ રહેતું નથી? કોઈ ઠાર્યું તો કોઈ ઠાર્યું?
નથી અમે બધા કામે જતા હતા ને અહીંયા આજુબાજુ એક આયરનું ઘર છે એ એ વાડીઓમાં હતા, એ અહીંયા હતા નહીં.
હા, હવે એક મિનિટ, તમારું નામ બોલો આખું. હાલો જોઈને.
રાયધન અર્જન.
રાયધનભાઈ
અર્જનભાઈ
અર્જનભાઈ
પરમાર.
પરમાર. એટલે પરમાર તો મારું મામાર છે ભાઈ કરી ભાઈ.
અમે પરમાર છે સાહેબ.
વાહ વાહ વાહ, પરમાર વાહ.
હા,
ગામ કયું કીધું?
ગામ કૃષ્ણગઢ નવા ટીંબા.
કૃષ્ણગઢ.
હા, નવા ટીંબા,
કૃષ્ણગઢ નવા ટીંબા,
ભાણવડ તાલુકો.
તાલુકો ભાણવડ.
જિલ્લો જિલ્લો
જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર. ઓકે, મને સરપંચનું નામ શું છે?
સરપંચ ભીખાભાઈ છે.
ભીખાભાઈ, એક મિનિટ હો. ભીખાભાઈ, ભીખાભાઈ આ કઈ સમાજના છે?
એ આયર સમાજ બારોબાર બનાવીને
હા,
અમે જે પેલા રહેતા ને ત્યાં એને સમાજ બનાવી બરોબર ને, એક ગામમાં બનાવી.
હા,
એટલે ગામમાં વિરોધ આલે, ઓલા કે અમે કરીને ઓલા કે અમે કરી, એમાં બે નોખ નોખા સમાજ બનાવે સાહેબ. અને અમને ત્યાંથી આવ્યા, ત્યાં ઝૂંપડો હતો મારો ત્રીસ વર્ષનો, ત્યાંથી અમે અહીંયા આવ્યા તે.
કાંઈ વાંધો નહીં, આપણે બીજા બીજાનો વિવાદ જવા દે ને, આપણે પૂરતું કરીને ભાઈ એનું જે હોય તે.
હા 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 તો કાંઈ વાંધો નહીં.
તને હવે મને આના નંબર, સરપંચના નંબર દ્યો.
એ તો નંબર છે ને સરપંચના? પરબત આગળ છે કે દેતો
હા,
એ કે નંબર છોકરો હું તો ઓલો. એ તમે સાહેબ એમ કરો ને, તમે તમારથી થાય ને તો એમ કરો ને, નકર એનો નંબર હું કાલે દઈશ.
મારી વાત સાંભળ, તને ગૂગલ બુગલ વાપરસ કઈ?
હમ બોલો.
હાલો,
હા બોલો.
એ ગૂગલ કે એવું કઈ વાપરસ?
હા એ વાપરે, પણ એ મને આમ અભણ માણસ, એ છોકરાઓને ખબર હોય, એ છોકરા જે પાણી વારવા ગયા.
એમ નહીં, આ પૈસા અટાણે અત્યારે તને કઈક પૈસા નાખી દે તારું પેલા અત્યારે કહો, અત્યારે તને બે હજાર એકવીસો રૂપિયા નાખી દઉં, તું ઘઉં બહુ ને તેલ બેલ ને અત્યારે તારું રડે એટલું લઈ લે, તને અહીંથી નાખી દઉં છું.
હે હા તો વાંધો નહીં લ્યો સાહેબ, એટલો ટેકો દે તો તમારો આભાર કહેવાય.
હા, તો મને એ તારા ત્યાં
અને બે બે ડબ્બા તેલ ઓલો માંડવીનું કાઢ્યું તો એ હરગી ગયું, દાણા કાંઈક આઠ દસ મણ હતા એ હરગી ગયા, બધું કોઈ વસ્તુ જ ના રહે.
જે થઈ ગયું એ બધી કુદરતી.
તમને ફોટો દઈ મૂકો સાહેબ આગળ. હાલો
તું મને તારો ફોટો મોકલ, તારો ફોટો મોકલ ને તારો વિડીયો ઉતારીને આમાં મોકલ એટલે છે ને.
ફોટો દઈ મૂકીએ તમે તમને. હાલો
હાલો
હા તમને ફોટો તમને મારો બધો ફોટા દઈ મૂકો. આ કયો વિડીયો કોલ વિડીયો કોલ
હાલો, વિડીયો Call.
WhatsApp.
એલા મારા ભાઈ, તું ભણેલ નથી મારા બાપા, હું એમ કઉ છું વિડીયો કોલ નહીં, વિડીયો છે ને ઈ બળ્યું હોય એનો વિડીયો ને તારો વિડીયો ઉતારીને મોકલ,
હા હા બસ એ જ એ જ કરવો ને. હાલો એ મોકલો.
બરોબર?
હાલો
અને મને તારા ગૂગલ નંબર દે એટલે હું તને અહીંથી પૈસા હમણાં તારા નાખી દઉં છું. ને કા કરિયાણામાં લેવા જા ને તો એને એના નંબર દેજે, એના નાખી દે એટલે તારે ત્યાંથી પૈસા એની પાસે લઈ લીજે દુકાન વાળા પાસેથી.
એ હા હા એવું કરી દે ને સાહેબ.
મારી વાત સાંભળી લે, તને ખબર ન પડતી હોય તો તું પેલા હું કહું.
તો આવા અમારે એક દાણો નથી લ્યો, શું કરું?
એટલે મારા ભાઈ હું કઉ છું એ નહીં કરીને બીજી વાતો કર્યા કરે છે.
હા હા.
કે તમને ગૂગલ કે બેંકનું એકાઉન્ટ એવું કઈ વાપરતા ન હો
હા
તો ઓલા કરિયાણાની દુકાન વાળો કોઈ મોટી દુકાન વાળો હોય ને એના નંબર મને દેજે, એટલે અહીંથી અમે એના ખાતામાં પૈસા નાખી ઈ તને રોકડા આપી દે.
હા
સમજી ગયો? એટલે તું હેરાન ન થા.
હા હા ઈ બરોબર. હાલો.
બેઠું મગજમાં કોઈ ભણેલ છે એટલે આજુબાજુમાં કોઈ
હા, મારો છોકરો છે ઝીણકોરિયો. ઈ
કેવું કેટલું ભણેલો છે?
કેટલો છે એટલે પણ છઠ્ઠું છે.
હા, એને ઈ એને પણ બિચારો બાળક કહેવાય ને, દેજીને એને ફોન
હા, એટલે એના આગળ છે ફોન.
આપો એને.
એમ આપ્યો એમને.
હા બોલો.
તારું નામ શું છે?
હે?
તારું નામ?
વિજય.
વિજય વિજય રાયધન.
વિજય રાયચંદ. વિજય, તું ભણેલ છો?
હા હા.
હા.
હા, તો આ પેલા ગૂગલ વાપરે તું?
ગૂગલ વાપરે?
ગૂગલ નથી વાપરતો.
તો પછી આ હું બોલું ઈ તને ખબર પડે છે?
હા, તો એ ગૂગલ નથી વાપરતો.
હા, તો પછી ઓલા કોઈ દુકાન વાળા હોય ને, જે કરિયાણાની દુકાન વાળા,
હા
એને ઈ લોકોની પાસે એકાઉન્ટ ગૂગલ નંબર હોય, ઓલા પૈસા લેતી દેતી કરતા હોય એટલે
હા
હા.
એટલે મને ન્યા જઈને ફોન કરાય, તારે કરિયાણું લેવું હોય ત્યાંથી લઈ લ્યો, હું અહીંથી તને એકવીસો રૂપિયા નાખી દઉં છું.
હા હા, એટલે એવું કરી દો ને સાહેબ.
હા, એટલે તારે ઘઉં તેલ જે લેવું હોય ત્યાંથી અત્યારે લઈ લે, એટલે તારું રડી જાય.
હા, તો એ આ ગામમાંથી મળી જાય કે ત્યાં આવવું પડે?
અરે બાપા, ત્યાં તું દુકાન વાળો કોઈ હોય ને, મોટી દુકાન વાળો કરિયાણાની,
હા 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 હા, કરિયાણાની દુકાન છે.
હા બસ, તો એની પાસે થઈ જાય.
હા, તો વાંધો નહીં, હાલો તો એ કરીએ આપણે.
હા, કોઈ ગૂગલ વાપરતો હોય ને, કોઈ ન્યાનો દુકાન વાળા કોઈ હોય સારો માણસ, નકર પૈસા લઈને ગયો જાય, ગાઈડ અહીંથી પૈસા નાખ્યો ને ઓલો દે નહીં.
હા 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 હા, એ સાચું છે.
હો,
એ હા હા હા
કોઈ ઓળખીતા હોય દુકાન વાળો, એ દુકાન વાળા ને એટલે એ દુકાન મૂકીને વિયો ન જાય ને ઓલો રોડ માં રખડતો હોય એનામાં નાખ તો એ તો મોટરસાયકલ લઈને વિયો જાય, ગાઈડ ને એકવીસો લઈને જા.
હા, એ હા એ સાચી વાત છે.
બરોબર. અને તારો વિડીયો ઉતારીને મોકલ કે મનસુખભાઈ રાઠોડ રામોદ થી મને એકવીસો રૂપિયા ગૂગલ થી મોકલાવ્યા છે, એવો વિડીયો ઉતારીને મારામાં નાખી દે અને મને દુકાને જઈને એની હારે વાત કરાય.
હા
હો ભાઈ.
હા હા હા, એ પાકું લ્યો.
હા, એટલે કાંઈ ટેન્શન ન લેતા, મને સરપંચના નંબર આપે એટલે હું એને ફોન કરું છું, તને બને એટલો ટેકો કરી દઈએ.
એ હા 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 હા.
હો
તમે આ હા હા ફોટો બધા મોકલું ને?
હા, ન્યા કણે કાંઈ એમ. હા, હું ત્યાં તો માણસો મોકલું છું, એટલે તમારે ત્યાં કણે જીવન જરૂરિયાત બીજી વસ્તુ બધી અમારા અમારે અમારા માણસો હોય ને ઈ ત્યાં મોકલું છું, એટલે તને બધા કંઈક જે થાય એ મદદ કરી દે ને તને ઝૂંપડું કરાવવામાં બધા ટેકો કરી દે.
હા હા હા
હા, પણ માતાજીની અભડા અભડછેટ નહીં લાગે ને?
હા હા હા, માતાજીને અમે માનીએ, અમે સાવન મેલડીને અમે બધા માન્યા ગતિ કરીએ અમે દેવી દેવી પૂજક થઈ.
હે? હા, એમ નથી કેતો એ કાકા, એલા એમ નથી કેતો, ત્યાં માતાજીનું ઝૂંપડું કોઈ ઓલા દલિતોના છોકરા બનાવત માતાજી અભડાઈ નહીં જાય ને, એમ પૂછું છું.
ના ના ના, એવું નથી.
હા, નકર કે મારે ક્યાંક મારે દેવી અભડાઈ જાય, ક્યાંક બીજી ઓઇલમાં ચૂલમાં પડીએ નહીં.
ના ના ના, એવું નથી સાહેબ, એવું કઈ નથી.
હા, નકર કરતા હોય છો કીજીએ ને ઓર ન કીજીએ કબ, પછી માથું વીજે હેવાળમાં ને ઉપર રેવે પગ.
હા હા એ હાચું,
થાય એવું સારું કરવા જાય ને ગાયનું ભૂંડું ઊભું થાય.
એ હાચું વાત તમારી, લાખ રૂપિયાની વાત છે.
હાલ કાંઈ વાંધો નહીં. મને
હા એ હાચું છે તમારું.
હવે તું મારી વાત સાંભળ, તું મને તારો વિડીયો ઉતારીને મોકલ ને ઓલા પણ દુકાને જઈને દુકાને જઈને મને ઓલા ગૂગલ વાળા હારે વાત કરે ને તમારો વિડીયો ઉતારીને આમાં નાખો.
એ હા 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 નાખી દે.
હા
હાલો અટાણે.
હા, કે ભાઈ મેં રામોદ મનસુખભાઈને ફોન કર્યો હતો જેથી કરીને મને ઝૂંપડું બનાવવામાં અને એકવીસો રૂપિયા દાન કર્યું છે, એવો વિડીયો ઉતારીને મારા નાખ ને દુકાને જઈને મને ફોન કરાયો.
હા એ હા હા હાલો આગળ જ મોકલું.
ઓકે. હા, અને સરપંચના મોબાઈલ નંબર?
આર્ય નંબર તમારે મારી લ્યો એમાં.
હા, પણ તો આમાં ગૂગલ ઓલા વોટ્સઅપમાં નાખી દે ને,
હા
નાખી દે વોટ્સઅપમાં નાખ.
વોટ્સઅપમાં નાખ દે બધું.
હાલો.
જય ભીમ, જય ભીમ. ભાઈ હું
બોલો બોલો.
હવે મિત્રો તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે મનસુખભાઈ રાઠોડ સાથે, જે આ રાયધનભાઈ જે દેવીપુજક છે, જે ભાણવડ તાલુકાના જે કૃષ્ણગઢના જે દેવીપુજક, જે આ જે શોર્ટ સર્કિટના કારણે જે થાંભલાના જે શોર્ટ સર્કિટના કારણે જે આ ઝૂંપડું હળગીને ખાખ થઈ ગયું અને જે બધી વાતચીત જે મનસુખભાઈ રાઠોડ સાથે મિત્રો કરી કે જે મારા ઘઉં, તેલ, અનાજ, પૈસા જે કાંઈ મારી તમામ જે વસ્તુ હતી જે બધી હળગીને ખાખ થઈ ગઈ અને ઝૂંપડું પણ હળગી ગયું, બરોબર. તો તમે મિત્રો જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે મનસુખભાઈ રાઠોડ સાથે અને જે પણ વિડીયો પણ જે રાયધનભાઈએ પણ તમને દેખાડ્યો, સ્પષ્ટમાં દેખાય છે, જે ઝૂંપડું હળગી ગયું એ ચોખ્ખે ચોખ્ખું દેખાય છે. અને જે મનસુખભાઈ રાઠોડે જે હવે જે ત્યાંના જે માણસો છે ત્યાંનો જે કોન્ટેક કર્યો અને ત્યાંના પણ જે બેન છે તેની પણ સાથે મનસુખભાઈ રાઠોડ વાતચીત કરવાનો કોન્ટેક કરે છે. તો હવે આગળ સાંભળો, જે જ્યાંના ત્યાંના જે સ્થાનિક છે ત્યાં મનસુખભાઈ રાઠોડ ફોન કરી અને જ્યાં ત્યાં માણસો મોકલે છે. આગળ હવે સાંભળજો, બરોબર, એટલે તમને પણ ખબર પડશે. સાંભળો આગળ હવે.
એમ કહેતો તો આપણે ઓલા ત્રણ પાટિયા છે ને તમારે ત્યાં ત્રણ પાટિયા ક્યાં આવ્યું?
તનપતિયા ત્યાં આપણે મારા ગામને અડીને જ આવ્યું.
ત્યાં કણે દેવી પૂજકનું ઝૂંપડું જગી ગયું છે. ક્યાં કણે ખબર છે? નવા વિસ્તારમાં ક્યાંક, કૃષ્ણગઢ નવા ટીંબા.
હા, એ આપણે મામીનું ગામ કૃષ્ણગઢ.
હા હા, ન્યા કણે એને ઝૂંપડું કઈક થાંભલામાંથી તાર બાર કર્યા છે ને તો એ ઝૂંપડું જગી ગયું, એના પૈસા ને ઘઉં ને બધું જગી ગયું. દેવી પૂજક છે
હા,
એટલે બિચારા રોતા હતા. મેં કીધું એને, એટલે મેં કીધું હું તમને એકવીસો રૂપિયા ને બે મણ ઘઉં અહીંથી લઈ જઈએ, સાનો રહી જાય. ત્યાંના સરપંચ કોક છે ને એને કંઈક ધ્યાન નથી દીધું. સરપંચના નંબર હું લઈ લઉં.
ભીખાભાઈ છે, ભીખાભાઈ નંબર જોઈએ?
હા, ભીખાભાઈના નંબર. હવે એને નંબર દીધા ને બંધ આવે છે.
ઓલા નંબર દીધા એ બંધ આવે એના.
હા, તમારી પાસે નંબર?
ભીખાભાઈ નો. હા, ભીખાભાઈ હવે એ બંધ આવતા હોય મારી પાસે ક્યાં, હું ગોતી દઉં તમને આગળ.
હા, ગોતી દયો ને. અને તમે જરી ત્યાં જઈ અને એની મુલાકાત થોડીક લઈ લ્યો.
હા,
એનો વિડીયો વિડીયો ને એવું મારે નાખજો, કેમ કે એને હું આ ઓલું કઈક થાંભલા નીચે કુબો હોય છે.
હાલો, બપોર પછી મુલાકાત લઈ લો વિનો.
ઓકે, એટલે અત્યારે એનો વિડીયો વિડીયો ને બધું મારામાં નાખ્યો, મેં એને એકવીસો રૂપિયા એવું કરી દીધું છે.
હા.
મેં કીધું છાના રહીએ, કેમ કે આ કુદરતી આફત કહેવાય.
ના ના, એ તો કુદરતી જ કહેવાય ને.
હા, કે નકર ઓમ હોય તો તો એમાં તો એવા તો ગરીબ ખડીક થાય જ બની જાય, પણ આ કુદરતી આફત.
એવા ગરીબ તો બની જતા એ છે.
હા, એટલે એના
હું તમને આગળ એલો રિંગ કરું ત્યાંથી જઈને પાછો હું, બરોબર? બપોર પછી હું જાઉં ને તમને.
હા, એટલે એમ તો હું ઓલા મામીને કહું છું ને, એક ત્રણ મણ બે મણ ઘઉં એને કઈ તમારી પાસે પડ્યા હોય દઈ દો. મેં એને કીધું, મેં બે મણ ઘઉં અહીંથી નકર લઈ જજે અને બીજું બધું એડજસ્ટ કરું. હું હમણાં મામીને ફોન કરું છું. હંસાબેન ને નામ?
હા, હંસાબેન ને અમે જાવું ને એનો વિડીયો ઉતારીશું, બે મણ ઘઉં દેવું ને તમે એ બપોર પછી અમે રાખીએ.
હા, કાંઈ તમારી રીતે એડજસ્ટ કરજો, પછી વિડીયો મારામાં નાખજો તમે.
બરોબર? હા, તમને અને તમને હું ફોન કરે બપોર પછી તમને ફોન કરે ને હંસાબેન ને તમે ફોન કરીને કહી દો ને કે બપોર પછી વિજયભાઈ આવે છે ને તમે એને બે મણ ઘઉં દો, બીજું શું હોય.
અત્યારે હું હે આ વાત કરી દઉં છું. એટલે અત્યારે એને રડતું થઈ જાય.
બરોબર?
મેં એને કીધું, મેં કરિયાણા વાળાની દુકાને જઈને મને રિંગ કરજે, હું તને એકવીસો ત્યાં નાખી દઉં છું, તમે ત્યાં દઈ દીજો.
હા હા હા.
તમે વાપરો છો ગૂગલ?
ના, હું નથી વાપરતો, પણ એ તો ગૂગલ નું મેળ થઈ જાય. તમને બપોર પછી બધી વ્યવસ્થા કરી દઉં. હું અત્યારે ઓલી જે બુદ્ધિસ્ટ ટ્રસ્ટ છે ને એમાં છોકરાઓને આ પરીક્ષામાં લઈને આવ્યો છું ભાણવડ. હું આજ રવિવાર છે ને
ઠીક ઠીક ઠીક. નકર છે ને ત્યાં નજીક કોઈ હોય ને
ઈ ત્યાં છે ને આપણે ભાણેજ જ.
તમારા, ના એ ન્યા કણે છે કઈ ગૂગલ વાપરતા હોય ને એના અહીંથી અમે ટ્રાન્સફર કરી લઈને રોકડા પૈસા ત્યાં આપી દેજો.
હા હા, આ એ થઈ જાય બપોર પછી હું બધું કોન્ટેક્ટ તમને કરી દઉં. પછી હું છે એક વાગ્યા પછી બધું ગોઠવી દઉં, બરોબર?
ઓકે ઓકે ભાઈ, હા
અને વાતે કરાવી દઈ ભાઈ અરે હરું ભરું પાછી બીજું હવે કોણ છે હું છે એ હવે હું જાણી લઉં આગળ.
ઓકે ભાઈ. હા હા, એ ઝૂંપડું જગી ગયું, એના વિડીયો બીડિયા બધું મારામાં આવી ગયું છે.
હા હા હા, ભલે ભલે, કઈ વાંધો નહીં, હાલો.
ભલે.
હવે મિત્રો, જે આ ભાઈ સાથે પણ મનસુખભાઈ રાઠોડે વાત કરી, આખું રેકોર્ડિંગ એ પણ તમે સાંભળ્યું, આખો વિડીયો પણ સાંભળ્યો, જે રાયધનભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે વાત થઈ તે પણ તમે સાંભળ્યો અને વિડીયો પણ સાંભળ્યો. હવે જ્યાં આ ભાણવડ તાલુકાના જે આ ગામમાં જે બનાવ બન્યો છે, જે કૃષ્ણગઢમાં, ને આ કૃષ્ણગઢમાં જે મનસુખભાઈ રાઠોડે ડાયરેક્ટ કોન્ટેક્ટ કર્યો, જે હંસાબેન છે એમની સાથે જે મનસુખભાઈ રાઠોડે ડાયરેક્ટ હંસાબેનનો કોન્ટેક્ટ કરી અને જે આ રાયધનભાઈનું જે ઝૂંપડું સળગી ગયું છે એ આ બેન સાથે મનસુખભાઈ રાઠોડે સાથે વાત કરી હંસાબેન સાથે કે જે આવી રીતે જે શોર્ટ સર્કિટના કારણે જે આ રાયધનભાઈ દેવી પૂજકનું જે ઝૂંપડું સળગી ગયું છે, અને જો કે હું તો એકવીસો રૂપિયા આપું છું, પણ તમે પણ જ્યાં ત્યાંથી જે ઘઉં કે જે કાંઈ તમે પૂગો તે બે ત્રણ મણ ઘઉંનું અને જે કાંઈ કીટની જે વ્યવસ્થા થાય એ તમે કરાવો, બરોબર? તો હવે આ જે હંસાબેન છે જે કૃષ્ણગઢના, એના સાથે મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરે છે. હવે આગળ તમે આ રેકોર્ડિંગ તમે પાછું પૂરેપૂરું સાંભળો એટલે તમને પણ હવે ખબર પડશે, અને આગળ પાછો વિડીયો પાછો શેર કરજો, બરોબર? સાંભળો આગળ હવે.
હાલો,
હલો.
હાલો, હા
હા ભાઈ.
એ મનસુખભાઈ બોલ દામોદથી.
હા હા મજામાં.
મજા મજામાં. હવે ઓલા તમારા કૃષ્ણગઢની અંદર ઓલા ભાઈ રાયધનભાઈ દેવીપુજક છે,
હા.
એનું ઝૂંપડું કંઈક ઓલા તાર માથે તીખારા થયા ને તો જગી ગયું છે, ઘઉં તેલ ને બધું જગી ગયું છે.
હા
હા, તો તમારા ઘરેથી બે મણ ઘઉં હોય તો એને આપી દેજો, એટલે મારે અહીંથી ઠેઠથી ઉપાડીને ત્યાં આવવું નહીં.
હા. કોણ છે?
બે મણ. હે?
દેવીપુજક છે?
હા, દેવીપુજક છે, પણ એનું ઝૂંપડું ની બિચાર રોતા હતા, એટલે મેં કીધું એમાં કઈ રોવા જેવું છે નહીં, કુદરતી આફત કોઈના ઘરે આવે એમ છે.
બરી ગયું. હા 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 એ તો બરાબર છે ભાઈ. એને તમે એને તમે ફોન કરીને એમ કહેજો કે અહીંયા મેઘીબેન છે ને, મેઘીબેન કહેજો, હંસાબેનમાં નહીં ઓળખે.
હા, એટલે કાંઈ વાંધો ના, હું ઈ તમારું ત્યાં હા ઈ કોક છોકરો ગયો છે ત્યાં, કારણ કંઈક આ વિજયભાઈ ભાણો થાય એમ કઈ કીધું.
એમ કે મેઘીબેન પાસે જાઓ. હા હા, ટાવર કેમ નથી આવતો? હા બોલો.
હા, એટલે ઈ છે ને, હું એને એકવીસો રૂપિયા મેં એને કીધું, હું અહીંથી તને મોકલી દઉં છું.
ટાવર. હા, ન્યા આવ્યા?
ના ના, મને ફોન કર્યો છે ને, વિડીયો બીડીયો બધું એ મોકલ્યું મારામાં, મારી હું ત્યાં આવું તો તમને.
હા, વિડીયો કોલ. હા
હા, એટલે છે ને એ બધું એડજસ્ટ કરાવી દઉં છું, તમે એને બે મણ ઘઉં ખાલી પહોંચાડી દેજો.
હા, તમારો અવાજ.
હો.
હા હા
હા, તમને અવાજ તમે ક્યાંક બહાર નીકળો ને તો ક્યાંક આમ આડાવડાવ, તો મેં તમારે ઘણા ફોન કર્યા ભાઈ.
હા, પણ અમે છે ને ભાઈ ઓલ ગુંદરીની નીણ ખડકતી ને એટલે ફોન મારા પાસે નતો ને, કે આગળ તમારો ફોન આવ્યા પેલા મેં જોયો ને તો બીજા ભાઈનો ફોન આવ્યો તો એના વાત કરી, તમારો ફોન આવ્યો મેં એનો ફોન કાપ્યો. મેં કીધું મનસુખભાઈનો ફોન હું આવ્યો કાપો દે.
હા હા, એટલે એવું છે, એટલે એનું આખું ઝૂંપડું જ જગી ગયું સમજ્યા.
હા હા
હા, એટલે એ બિચારા ગરીબ માણસ છે, તો એ દેવીપુજક છે.
હા, તો એને તમે કહેજો એને કે તમે છે ને ત્યાં મેઘીબેન પાસે જાજો, એ ભલે ને કઈ થોડા જાજી સગવડ બધી કરી દે. હોય.
હા હા, એટલે બીજા મેં એને કીધું તાલપત્રી ને ઓલા વાહડા ને એવું બધું છે ને ગોંડલથી લઈ જાય, એટલે ઝૂંપડું પાછું બનાવી દે.
બરી ગયું. ગધડી નાનું એવું ઝૂંપડું ક્યાં છે?
ઈ છે ને અહીંયા ક્યાંક છે હવે, ઈ મને ને તમે ત્યાં તમારા ગામમાં કંઈક નવો ટીંબો કીએ.
હા હા, નવો નવો ટીંબો કૃષ્ણગઢ ને નવો ટીંબો કે ને તો જ હોય, નકર નવા.
હા, ન્યા રીએ. હા, નવો.
હા, નકર એક વસંતપુરમાં નવો ટીંબો કહેવાય છે, એક નવા ગામમાં નવો ટીંબો કહેવાય, એટલે અમારા અહીં નવા.
ના ના, આ છે ને કૃષ્ણગઢ નવો ટીંબો.
હા હા, બસ એ હા એ અમારું ગામ.
ના, ભલે ભલે, હાલો એ તમે એડજસ્ટ કરજો હો.
એ હા હા હા, એને કઈ તમે છે ને મેઘીબેન પાસે જાઓ.
હા, હું કહી દઉં છું હમણાં. લો.
હા ભલે, કઈ વાંધો નહીં.
હા બોલો.
આ ન્યા આપણે પેલા રાયધનભાઈ બોલો ને દેવીપુજક.
હા.
હા, હવે ન્યા મેઘીબેન કરીને છે, મેઘીબેન ઉર્ફે હંસાબેન.
હા હા.
હા, એને ત્યાંથી બે મણ ઘઉં લઈ આવો, મેં એને કહી દીધું. અને બીજા ઓલા તમને તાલપત્રી ને વાહડા ને એવું અહીંથી લઈ દઉં છું હો.
એ હા.
હા,
ઉભા રહ્યો, મારા પપ્પાને દઉં, ઉભા રહ્યો.
આપો આપો.
આહા, એ મારી તારા કેટલા એ જન્મ નીચે આ કમાણી રે નંદરાણી, તારા આજે માંગણા રે એજી.
હા બોલો.
એ ભાઈ, ન્યા આપણે કૃષ્ણગઢ ની અંદર મેઘીબેન ઉર્ફે હંસાબેન,
હા
હા, એમની યાર એમના ઘરેથી બે મણ ઘઉં લઈ આવો અને ઓલી તાલપત્રી ને વાહડા ને એવું અહીં ગોંડલ થી તમને અપાવી દઉં છું.
હા, અને ક્યાંથી લેવાના?
ન્યા ઈ મેઘીબેન કરીને છે, મેઘીબેન ઉર્ફે હંસાબેન.
હા હા હા, ઓળખો ઓળખો.
હા, એમના ઘરેથી બે મણ ઘઉં લઈ આવો એટલે તમારે અહીં ઠેઠ ટકો નહીં હો.
એ હા, વાંધો નહીં.
હા, પછી ઓલા કરિયાણા વાળાની દુકાને જઈને મને વાત કરાવજો એટલે ત્યાંથી તમને કરિયાણું આપી દે.
એ હા હા
ભલે ભલે, હાલો, કાંઈ ટેન્શન ન લેતા હો.
હા, ના ના, હા, ભરતભાઈ ભરતભાઈ ને દઉં.
હા, ઈ વાત થઈ ગઈ.
હલો.
હા ભરતભાઈ,
ભરતભાઈ ને દઉં.
હાલો,
હા ભરતભાઈ, આપડે ઓલા હંસાબેન હારે વાત થઈ ગઈ, એમના ઘરેથી બે મણ ઘઉં અને અપાવી દેજો.
હંસાબેન ને વાત નથી, ફોન નથી લાગતો.
એ મારે થઈ ગઈ વાત. હાલો, એ મારે વાત થઈ ગઈ એલા.
અવાજ કપાય. હા હા, વાત થઈ ગઈ ને?
હા હા, ત્યાંથી બે મણ ઘઉં લઈ આવજો, તાલપત્રી વાહડા ને એવું અહીં ગોંડલ થી મોકલું છું.
હા હા.
અને કરિયાણા વાળા ત્યાંથી એને કરિયાણું લઈ દીજો ને પૈસા એને કરિયાણા નાખી દઉં છું.
હા હા, એ હા, ભલે ભલે.
હો. હા, અને એને કઈ અહીંયા બહુ કાંઈ રોક કરી ન કરવાની, આમાં ત્યાં બધા એમ જ હોય, આમાં હાલ્યા કરતું હોય, કુદરતી આફત હોય એનો સામનો કરવાનો હોય.
હા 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 હા
હા, અને ત્યાં બધું રેડી કરી દો, કોઈ એને દબે તો મને રિંગ કરજો.
ના ના, કોઈ.
હવે મિત્રો, તમે જે આખું રેકોર્ડિંગ વિડીયો આખું તમે સાંભળ્યું, જે મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી, જે ત્યાંના સ્થાનિક છે ઓલા બેન સાથે પણ મનસુખભાઈ રાઠોડે વાત કરી અને જે ઓલા ભાઈ પણ સાથે વાત કરી, જે ભાઈ જવાના છે બપોર પછી એવી રીતે પણ વાત કરી અને જે મનસુખભાઈએ પણ રાયધનભાઈ સાથે પણ વાત કરી કે રોક કોળ એવું કંઈ કરતા ને, આ તો કુદરતી આફત છે અને સામનો કરવો પડે, બરોબર? એટલે એમાં કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી અને કોઈ પણ દબે તો પણ મનસુખભાઈ રાઠોડે એવી રીતે વાત કરી, મને ફોન કરજો. એટલે મનસુખભાઈ રાઠોડે જે કંઈ પૂગ્યા તે પણ સહાય કરી છે એને. અને જે અમુક જે આ વિડીયો જોશે એટલે ઘણા બધા લોકોને અહમસી હોય, જે લોકોને સારું ન લાગતું હોય, તો જે આ ભાઈ રાયધનભાઈ છે દેવીપૂજક, જે આ મનસુખભાઈ રાઠોડે મદદ કરી છે અને જે સલાહ લીધી જે મનસુખભાઈ રાઠોડ સાથે જે આ રાયધનભાઈએ અને મનસુખભાઈ રાઠોડે જે મદદ કરી, એટલે ઘણા બધાનો આ વિડીયો સાંભળતા ઘણા બધા લોકોને સારું પણ ન લાગ્યું હોય, પણ છતાં તો મને પણ એવું લાગે છે કે જે આ રાયધનભાઈને દબાવવાની તેમના જ સમાજના લોકો હજી કોશિશ કરશે અને દબાવવાની કોશિશ કરશે એવું મને પણ હજી લાગે છે, કારણ કે આ લોકો.
ગામ નવા ટીંબાથી બોલો, કૃષ્ણગઢ. દેવીપૂજક અમારા ઝૂંપડું હરગી ગયેલું છે અને મારા ઝૂંપડામાં બધી નુકસાની આવી. મનસુખભાઈએ મને સહાય કરી એકવીસો રૂપિયા બે મણ ઘઉં દીધેલા છે દાનમાં, અને એનો ખૂબ ખૂબ આભાર.
ઊભો
બોલાઈ.
ઉતાર ચાલુ કર્યું. મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામોદવાળા ભાઈ, તારું નામ શું આખું?
રાયધનભાઈ અર્જનભાઈ
રાયધનભાઈ અર્જનભાઈને દાનમાં એકવીસો રૂપિયા આપ્યા છે એના સાપરા ભરી ગયા પછી, અને રોહિદાસ આશ્રમમાંથી અને બે મણ ઘઉં, સૈણા અને ચોખા આપેલા છે.
બે મણ ઘઉં ચોખા એ દીધેલા છે.
આ ભાઈને એ અંશાબેને આપ્યા છે. આ ભાઈએ કંઈ હતું નહીં, બધું બરી ગયું હતું, કોઈએ સહાય કરી નથી અને મનસુખભાઈએ સહાય કરી છે રામોદવાળાએ.
અને એને ખૂબ ખૂબ આભાર
એનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભીમ.
અને એને માતાજી જાજો દે. જય ભીમ.